નમસ્તે, જય માતાજી ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથી મિત્રોનું સ્વાગત છે. તો આજના મુખ્ય ખેડૂત સમાચાર જોઈએ તો મોદી સરકારની મોટી જાહેરાત, રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે અને બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવશે, રેશન કાર્ડ ધારકો માટે લેવાયો મોટો નિર્ણય અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને સરકારની ચૂંટણી પહેલા દસ મોટી ભેટ, જેમાં ગેસ ઉજ્જવલા યોજનાના ગેસ કનેક્શન ધારકોને ત્રણસો રૂપિયાની સબસિડી અને વાહન ખરીદવા પર પચાસ હજારની સબસિડી. મિત્રો, આ તમામ સમાચારની વિગતે વાત કરીએ તે પહેલાં ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવે બેલ આઇકનને દબાવો, જેથી રોજબરોજની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો સમાચારને આગળ જોઈએ તો મોદી સરકારની મોટી જાહેરાત, હવે તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ નહીં જોવી પડે. મોટા શહેરમાં સાત દિવસમાં બદલે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળી જશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી પડશે નહીં, પરંતુ પંદર દિવસમાં જ ગામડાઓની વીજ જોડાણ મળી જશે. તો મિત્રો, ખાસ કરીને મોદી સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે હવે તમારા દેશમાં વીજળી કનેક્શન માટે વધુ રાહ નહીં જોવી પડે. મોટા શહેરોમાં સાત દિવસના બદલે હવે ત્રણ જ દિવસમાં વીજ કનેક્શન મળી જશે અને ગામડાઓમાં જે ત્રીસ દિવસની રાહ જોવી પડતી તેના બદલે હવે માત્ર પંદર દિવસમાં ગામડાઓમાં વીજળી જોડાણ મળી જશે. તો તે પછી જોઈએ તો બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? તો સત્તરમો હપ્તો ક્યારે આવી શકે છે? તો સત્તરમા હપ્તાની રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જૂન અને જુલાઈ વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે, પરંતુ એની કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી કે સત્તરમો હપ્તો કઈ તારીખે જાહેર થશે, પરંતુ ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આમ વાત કરીએ તો જૂન અને જુલાઈ વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, તે પછીની હેડલાઇનની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે તો એનએફએસએ અંતર્ગત નોંધાયેલા બોતેર લાખ રેશન કાર્ડ પૈકી છ પોઈન્ટ પાસઠ લાખ રેશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. બ્લોક કરાયેલા કાર્ડમાં કેટલાક મૃતકોના નામે ચાલતા હતા, તે કાર્ડ ડમી હોવાની શંકા ગઈ હતી. આ તમામ રેશન કાર્ડ ધારકોએ ફરી એક વખત ઈ કેવાયસી કર્યા બાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ લઈ શકે છે. આ પહેલાં પણ રેશન કાર્ડને લઈને અનેક વખત ફરિયાદો સામે આવી હતી. તો મિત્રો, વાત કરી દઈએ કે એનએફસી અંતર્ગત જે નોંધાયેલા બોતેર લાખ છે રેશન કાર્ડ પૈકી છે, એમાં છ પોઈન્ટ પાસઠ લાખ રેશન કાર્ડ જે શંકાના આધારે બ્લોક કરી દીધા છે અને જેમાં એના કારણ એ છે કે મૃતકોના નામ હતા અને અમુક અકાઉન્ટ જે છે એ ડમી હતા રેશન કાર્ડ, જેના કારણે આ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે અને હાલ આધાર કાર્ડ કેવાયસી ફરી કરવામાં આવ્યું છે રેશન કાર્ડ સાથે. તો વિગતે વાત કરીએ તો દેશભરમાં નકલી રેશન કાર્ડના આ કાંડને રોકવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. ત્યારે હવે જો તમે આ આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક નહીં કરાવ્યું હોય તો તમને પણ મફત અનાજ નહીં મળે અને એક માર્ચ બાદ આધાર કાર્ડ લિંક નથી કરાવેલ તેવા રેશન કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થયું છે. રાજકોટ શહેરમાં એક વીસ હજાર તેમજ જિલ્લામાં તેત્રીસ હજાર કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થયું છે. પરિવારમાં એક કે બે વ્યક્તિને આધાર કાર્ડ ન હોય તો કાર્ડ બ્લોક કરી દેવાયું છે. સરકાર તરફથી રેશન કાર્ડના આધાર કાર્ડ સાથે લિંક કરાવવાની અંતિમ તક પણ જતી રહી છે તે લોકોને, એના કારણે બ્લોક કરવામાં આવ્યું છે. તો છેલ્લી હવે તારીખ એકત્રીસ માર્ચ સુધી લંબાવવામાં આવી છે. જો તમારે પણ હજી સુધી રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક અને એક કેવાયસી કરાવવાનું બાકી હોય તો વહેલી તકે તમે નજીકના તમારા સાયબર કેફે અથવા my ration નામની એપ્લિકેશન દ્વારા પણ તમારી જાતે જો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય તો તમે તમારા જાતે પણ રેશન કાર્ડમાં કેવાયસી કરી શકો છો. તો મિત્રો, તે પછી જોઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. તો શરૂઆત અને છેલ્લા વર્ષની સાપેક્ષમાં જીરુમાં મંદીનો માહોલ છવાયેલો છે, ત્યારે જીરામાં બીજા કોઈ કારણો નહીં આવે તો રૂપિયા પિસ્તાલીસથી નીચો ભાવ જવાની શક્યતા નહીવત છે. ઊંચામાં ઊંચો ભાવ સત્તાવનસોની સપાટીએ. સીસીઆઈ દેશમાં બત્રીસ પોઈન્ટ એક્યાસી લાખ ગાંસડી કપાસની ટેકાના ભાવે ખર્ચ જે માર્ચમાં ખરીદી કરી છે, હવે ટેકાના ભાવ કરતાં પણ ભાવ વધી જવાના કારણે ખરીદી બંધ કરવામાં આવી છે. ત્યારે કપાસના ભાવ સોળસો રૂપિયાની સપાટીએ પહોંચ્યા છે. દેશમાં કઠોળની અસર ટાળવા દેશમાંથી આયાત કરવામાં આવશે અને બ્રાઝિલથી અડદ મંગાવવામાં આવશે. તો જૂન અથવા જુલાઈ મહિનામાં બે હજારનો સપ્તાહ આવવાની સંભાવના રહેલી છે. આમ આજના મોટા ખેડૂત સમાચારની વાત કરીએ તો જેમાં જૂન અથવા જુલાઈ મહિનામાં બે હજારનો સત્તરમો હપ્તો આવશે. તો મિત્રો, તે પછી જોઈએ તો સરકારની ચૂંટણી પહેલાં દસ મોટી ભેટ. તો જોઈએ મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસમાં વસૂલાત થનાર ફ્યુલ ચાર્જમાં પચાસ પૈસાનો ઘટાડો કરાયો છે. ફ્યુલ ચાર્જ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટ ઘટીને રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ રહેશે અને ગ્રાહકો દ્વારા માસિક સો યુનિટની વીજ વપરાશ કરવામાં આવે તેવા કિસ્સામાં ઉપરોક્તના ઘટાડાને કારણે અંદાજે સત્તાવનની માસિક બચત થશે તેમ કનુભાઈ દેસાઈએ જાહેર કર્યું છે. આમ પચાસ પૈસાનો ઘટાડો યુનિટ દીઠ કરવામાં આવ્યો છે. તે પછી જોઈએ તો લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે લોકોને રાહત આપવા પેટ્રોલ ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. પેટ્રોલ ચોરાણું આજુબાજુ જ્યારે ડીઝલ નેવું રૂપિયા આજુબાજુ છે. તો રાજસ્થાન સરકારે પેટ્રોલ અને ડીઝલ પર બે ટકા વેટ ઘટાડ્યો છે અને પાંચ રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ સસ્તું થયું છે. તેવી રીતે ગુજરાતમાં પણ બે રૂપિયા સુધી પેટ્રોલનો ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે હાલ. તો આ સાથે લોકસભાની ચૂંટણી પહેલાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતને નવી ભેટ આપી છે. ભેટ મુજબ નવી ત્રણસો ને એક એસટી બસો ગિફ્ટ આપી છે. આમ સરકારની ચૂંટણી પહેલાં લોકસભાની જે ચૂંટણી આવવા જઈ રહી છે ત્યારે હર્ષ સંઘવીએ નવી ભેટ આપી છે અને ભેટ મુજબ ત્રણસો ને એક એસટી બસો ગિફ્ટ આપી છે. તો મિત્રો, તે પછીની હેડલાઇનની વાત કરીએ તો ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે ચૂંટણી પહેલાં સરકારની મોટી ભેટમાં ઈ વ્હીકલ ખરીદવા પર અપાશે પચાસ હજાર રૂપિયાની સબસિડી અને એપ્રિલ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર ચોવીસ ચાલનારી આ યોજના પર રૂપિયા પાંચસો કરોડનો ખર્ચ કરવામાં આવશે અને યોજના હેઠળ ટુ વ્હીલર દીઠ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. નાના થ્રી વ્હીલર, ઈ રિક્ષા અને ઈ કાર્ડ ખરીદ માટે રૂપિયા પચીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. થ્રી વ્હીલર ખરીદવા પર પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. તો આમ સરકાર દ્વારા ચૂંટણી પહેલાં પચાસ હજાર સુધીની સબસિડી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, તે પછીની હેડલાઇનની વાત કરીએ તો ગેસમાં ભેટ. તો કેન્દ્રીય કેબિનેટ બે હજાર ચોવીસ પચીસ માટે પીએમ ઉજ્જવલા યોજના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. હવે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સબસિડી આપવામાં આવશે.
અને કેન્દ્ર સરકાર દ્વારા આ નિર્ણય દસ કરોડ પરિવારના ફાયદો થશે. અને નોંધનીય છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયાની સબસિડી આપવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી, જેને એક વર્ષ માટે વધારીને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવી છે. તે સાથેની હેડલાઇનની વાત કરીએ તો ચૂંટણી પહેલાં મોદી સરકારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં રૂપિયા સોનો ચોખ્ખો ઘટાડો કર્યો છે અને પહેલાં અગિયારસો રૂપિયાનો ભાવ હતો, ત્યાર પછી બસોનો ઘટાડો કર્યો હતો અને હવે ફરી સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. હાલમાં ગુજરાતમાં આઠસો વીસ આજુબાજુ ઘરેલું ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, જ્યારે ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી મળતી રહેશે. આમ એક વર્ષ માટે જે સબસિડીની સહાય છે તે વધારી દેવામાં આવી છે. આ સાથે આધાર કાર્ડમાં નામ ફેરફાર અને સ્પેલિંગ ફેરફાર એ આધાર અપડેટ સમય મર્યાદામાં પણ વધારાની જાહેરાત કરી છે અને આધાર કાર્ડ ધારકો ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધીમાં મફત ફેરફાર કરી શકે છે. આ સેવાઓ my Aadhaar portal પર ઉપલબ્ધ હશે. જો તેઓ તેમના આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરવા માંગતા હોય તો તમામ લોકો આ તકનો લાભ લઈ શકે છે. આમ આધાર કાર્ડમાં જે તારીખ ફેરફાર છે તેમાં હજી પણ લંબાવ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ સાથે એક નવી પણ જાહેરાત કરવામાં આવી છે કે નમો સર્વશક્તિ યોજનાની શરૂ ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને કુલ રૂપિયા ચારસો કરોડની જોગવાઈ તેમાં કરવામાં આવી છે. તો ધોરણ અગિયારના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવશે અને ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે પંદર હજારની સહાય આપવામાં આવશે. તો ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા જે ધરાવે છે તે વિદ્યાર્થીઓને જ આ લાભ મળવાને પાત્ર છે. આ ઉપરાંત જે નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવી છે, જે ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવે છે, તેમાં ધોરણ નવ અને દસમાં વાર્ષિક રૂપિયા દસ હજારની સહાય અને ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજારની સહાય, ધોરણ બાર સુધીના અભ્યાસ પૂર્ણ કર્યાથી કુલ પચાસ હજારની સહાય. આમ વાર્ષિક છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારને જ આ લાભ મળી શકે છે. તો મિત્રો, તે પછી જોઈએ કે આજના મુખ્ય ખેડૂત સમાચારમાં આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉં અગિયાર હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી અને ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતને ચારસો ને પંચાણુંથી લઈને છસો ચુમ્માલીસ રૂપિયા મળ્યો હતો. યાર્ડમાં ટુકડા ઘઉંનો ખેડૂતોના સારા ભાવ મળ્યા હતા અને ટુકડા ઘઉંની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ છે. લોકવન ઘઉંની બેતાલીસો ક્વિન્ટલ આવક થઈ છે. લોકવન ઘઉંનો એક મણનો ભાવ ચારસો અઠ્યોતેરથી લઈને પાંચસો એકતાલીસ રૂપિયા મળ્યો હતો. તો યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણ કપાસનો ખેડૂતને ચૌદસો પચાસથી લઈને સોળસો વીસ રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. આમ ખેડૂતના કપાસ સારા ભાવ મળતા ખેડૂતમાં આનંદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જાણો ખબર પડે પડની અમારી આ ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલના માધ્યમ. તો મિત્રો, હજુ સુધી અમારી આ ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવો, તેથી રોજબરોજની તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. જય હિન્દ, જય ભારત.